टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ સેવન્થ ડે સ્કૂલના સીસીટીવીમાં જોવા મળેલા સત્યની. અમદાવાદના ખોખરામાં વિદ્યાર્થી નયન હત્યા કેસમાં પંદર દિવસ બાદ જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે તેનાથી શાળાની પોલ ખુલી ગઈ છે. જે શાળા મદદના દાવા કરી રહી હતી તે શાળાની માનસિકતા છતી થઈ ગઈ છે. અમે તમને સાડા સાત મિનિટના સીસીટીવી ફૂટેજમાં સમગ્ર હકીકત દર્શાવવાનો પ્રયત્ન કરીશું, જેનાથી તમને ખ્યાલ આવશે કે આખા કેસમાં શાળાની કેટલી જવાબદારી બનતી હતી અને શાળાએ આ જવાબદારી કેમ પૂરી ન કરી. બપોરે બાર કલાક ત્રેપન મિનિટ અને એકા એકતાલીસ સેકન્ડે નયન શાળાની અંદર પ્રવેશતો જોવા મળે છે. આરોપી સગીરે કરેલા હુમલાના કારણે તેને પેટમાં ગંભીર ઈજા પહોંચી, જેથી તે પોતાના પેટના ભાગને દબાવીને શાળાની અંદર પ્રવેશતો જોવા મળે છે. કદાચ જલ્દી મદદ મળે અને પોતે બચી જાય તે માટે જ તે શાળામાં પ્રવેશ્યો હોઈ શકે છે. શાળાની અંદર ગયા પછી તે તરત જ ઢળી પડે છે, કારણ કે ગંભીર ઈજા પહોંચી હોવાથી વધારે ચાલી શકતો નથી. અને ઠીક બાર કલાક અને ચોપન મિનિટે બે વિદ્યાર્થીઓ નયનને ગંભીર હાલતમાં જોઈને તેની તરફ જોવા જાય છે. તે સમયે સિક્યુરિટી ગાર્ડને પણ ઘટનાની ખબર નહોતી, પરંતુ બાર વાગ્યા ને ચોપન મિનિટ અને ચોવીસ સેકન્ડે સિક્યુરિટી ગાર્ડની નજર નયન પર પડે છે. ત્યારબાદ તે નયન તરફ જતો જોવા મળે છે. સીસીટીવીને ધ્યાનમાંથી જોયા બાદ ખ્યાલ આવ્યો કે જે બે વિદ્યાર્થીઓ નયન પાસે ગઈ હતી તેમાં પાછળથી પિંક કલરની બેગ સાથે ત્રીજી વિદ્યાર્થીની પણ જોડાય છે. બાર વાગ્યા અને ચોપન મિનિટ અને ચુમ્માલીસ સેકન્ડે ત્રણ વિદ્યાર્થીનીઓ આ મામલે કંઈક ચર્ચા કરતી જોવા મળે છે. કોઈ વ્યક્તિ તેમને પૂછે છે તો તેઓ નયન તરફ ઇશારો કરીને તેની સ્થિતિથી વાકેફ કરે છે. આ દરમિયાન સિક્યુરિટી ગાર્ડ દોડીને શાળાની અંદર જતો દેખાય છે. ત્યારબાદ જે શખ્સ ત્રણ વિદ્યાર્થીઓ સાથે વાત કરતો દેખાતો હતો તે શખ્સ નયન તરફ જાય છે. એક વિદ્યાર્થીની બહાર દોડે છે અને એક વિદ્યાર્થીની શાળાની અંદર દોડે છે, જ્યારે અન્ય એક વિદ્યાર્થીની ત્યાં જ ઊભી રહે છે અને પોતાના વાલી આવતા તેમની સાથે જતી રહે છે.
જો કે નયન જ્યાં ઢળી પડ્યો હતો તે ભાગ સીસીટીવીમાં દેખાતો નથી, પણ શાળાના વિદ્યાર્થીઓના હાવભાવ અને ટોળા પરથી અંદાજો લગાવી શકાય કે નયન ગેટની ખૂબ જ નજીક ઢળી પડ્યો હતો. સીસીટીવીમાં જે પ્રમાણે જોવા મળે છે તે પ્રમાણે બાર વાગ્યા અને પંચાવન મિનિટ અને તેર સેકન્ડ પછી એ જ મિનિટની અંદર વિદ્યાર્થીઓની હલચલ વધી જાય છે. એટલે કે બધાને ખબર પડી ગઈ કે સ્કૂલની અંદર કોઈ મોટી ઘટના બની છે. ત્યારબાદ ઠીક બાર વાગ્યા અને છપ્પન મિનિટે જે વિદ્યાર્થીની ગેટની બહાર દોડી હતી તે દુપટ્ટાથી ચહેરો ઢાંકેલી એક મહિલા સાથે શાળાની અંદર પ્રવેશ કરતી જોવા મળે છે. ત્રણ મિનિટનો સમય વીતી ગયો હતો, પરંતુ નયનને તરત જ ઉઠાવીને તેને હોસ્પિટલમાં લઈ જવાની કોઈએ તસદી ન લીધી. આખરે બાર વાગ્યા અને છપ્પન મિનિટ અને અગિયાર સેકન્ડે વિદ્યાર્થીઓનું જેને આખી હકીકત જણાવી તે શખ્સે શાળાના સ્ટાફને નયન તરફ ઇશારો કરીને ગંભીરતા દાખવવાની વાત કરી અને ત્યારબાદ સ્કૂલનો સ્ટાફ કોઈને કોલ કરતો જોવા મળે છે. જો કે સ્ટાફના માણસો ત્યારબાદ ત્યાંથી દોડીને ક્યાંક જતા જોતા મળે છે અને પછી સિક્યુરિટી ગાર્ડ વિદ્યાર્થીઓને દૂર ભગાડતો નજરે પડે છે. ત્યારબાદ ત્યાં સ્કૂલના બીજા કેટલાક લોકો પણ ત્યાં પહોંચે છે. ત્યારબાદ શાળાનો સ્ટાફ પણ વિદ્યાર્થીઓને ત્યાંથી દૂર કરતો જોવા મળે છે. સીસીટીવીને ધ્યાનથી જોતા એ પણ ખ્યાલ આવે છે કે બાર કલાક અઠ્ઠાવન મિનિટ અને એકત્રીસ સેકન્ડે એક વ્યક્તિ નયનને રિક્ષામાં હોસ્પિટલ લઈ જવા માટે સ્કૂલના સ્ટાફ સાથે ચર્ચા કરતો જોવા મળે છે, પરંતુ કદાચ સ્કૂલના સ્ટાફે ન પાડતા તે વ્યક્તિ રિક્ષાવાળાને જતા રહેવાનો ઇશારો કરે છે અને રિક્ષાવાળો ત્યાંથી નીકળી જાય છે. સીસીટીવીમાં જોવા મળે છે કે સ્કૂલનો સ્ટાફ કદાચ એકસો આઠ આવવાની રાહ જોઈ રહ્યો હતો અથવા નયનના પરિવારના આવવાની રાહ જોઈ રહ્યો હતો, પરંતુ કોઈએ નયનને ઉઠાવીને તાત્કાલિક હોસ્પિટલ સુધી પહોંચાડવાની તસદી ન લીધી. જો કે ઠીક એક વાગે બે સ્ત્રીઓ શાળાના ગેટની અંદર પ્રવેશતી જોવા મળે છે અને તે જ સમયે વિદ્યાર્થીઓ અને બે મહિલાઓની મદદથી નયનને ઊંચકીને રિક્ષામાં જ હોસ્પિટલ લઈ જવામાં આવે છે. એટલે કે ઘટના બન્યા પછી સાત મિનિટે નયન સુધી મદદ પહોંચે છે. જો આ સાત મિનિટ કદાચ બગાડવામાં ન આવી હોત તો નયન કદાચ બચી શક્યો હોત, કારણ કે સરદાર પટેલ હોસ્પિટલમાં નયનને લઈ જવાયો હતો તે શાળાથી ફક્ત ત્રણ કિલોમીટરના અંતરે આવેલી હોસ્પિટલ છે. ત્રણ કિલોમીટરનું અંતર સાત મિનિટમાં સરળતાથી કાપી શકાયું હોત અને કદાચ નયનને બચાવી શકાયો હોત. જોકે નયનને હોસ્પિટલ પહોંચાડ્યા પછી એક વાગ્યા અને અગિયાર મિનિટે એકસો આઠની ગાડી શાળા પરિસરમાં પહોંચી, પરંતુ ત્યારે બહુ મોડું થઈ ગયું.
એમ્બ્યુલન્સ આવ્યા બાદ બપોરે એક વાગ્યા અને બાર મિનિટે પોલીસકર્મી શાળાએ પહોંચ્યા. જોકે તે સમયે નયનને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. જોકે અત્યાર સુધી શાળા એવું જ કહેતી હતી કે નયનને તેઓએ તાત્કાલિક મદદ પહોંચાડી હતી, પરંતુ આ સીસીટીવી પરથી એ સ્પષ્ટ થઈ જાય છે કે શાળાનો સ્ટાફ એકસો આઠ આવવાની રાહ જોઈ રહ્યો હતો અથવા નયનના પરિવારજનોના આવવાની રાહ જોઈ રહ્યો હતો. એક તરફ નયન જિંદગી અને મોત વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હતો, ત્યારે બીજી તરફ આવા કિંમતી સમયમાં પણ નયનની મદદે કોઈ ન આવ્યું. માત્ર ને માત્ર વિદ્યાર્થીઓને દૂર કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા હોવાનું સીસીટીવીમાં જોવા મળે છે. ટૂંકમાં કહીએ તો નયનનો પરિવાર છેક ઘરેથી શાળાએ પહોંચ્યો અને પછી નયનને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, પરંતુ જો નયનને તરત જ હોસ્પિટલ લઈ જવાયો હોત તો કદાચ તે આજે આપણી વચ્ચે હોત. જો કે આખી ઘટનામાં હવે શાળા ઢાંક પીછોડો કરી રહી છે. શાળાએ વાલીઓના ગ્રુપમાં ઘટનાની ટાઈમલાઇનના સીસીટીવી ફૂટેજના ફોટો શેર કરીને હાથ ખંખેર્યા. ઘટનાને લઈ સ્કૂલ મેનેજમેન્ટે દાવો કર્યો કે શાળાએ કોઈ જ બેદરકારી દાખવી નથી. શાળાએ વાલીઓના ગ્રુપમાં સમગ્ર ઘટનાની ટાઈમલાઇન મૂકીને જણાવ્યું છે કે ઇજાગ્રસ્ત નયન શાળામાં આવ્યા બાદ છ થી સાત મિનિટમાં જ સારવાર માટે મોકલી દેવાયો હતો. શાળાએ એવો પણ દાવો કર્યો છે કે બપોરે એક વાગ્યા અને વીસ મિનિટે શાળાના પ્રિન્સિપાલ સરદાર પટેલ હોસ્પિટલમાં પહોંચ્યા અને સાતથી આઠ કલાક સુધી તેઓ ત્યાં જ રોકાયા હતા. શાળાએ એવો પણ દાવો કર્યો કે શાળા સ્ટાફના ત્રણ લોકોએ નયન માટે લોહી આપ્યું હતું. શાળાએ સીસીટીવીની ટાઈમલાઈન થકી દાવો કર્યો છે કે ઘટનામાં તેમની કોઈ બેદરકારી નથી. શાળા પર ખોટા અને પાયાવિહોણા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. જોકે હવે આ સીસીટીવી ફૂટેજને લઈ પોલીસ પણ ટેકનિકલ એનાલિસિસ કરશે. આ ઉપરાંત ડીઈઓએ કહ્યું છે કે તેમણે શિક્ષણ વિભાગમાં શાળાની બેદરકારીનો રિપોર્ટ રજૂ કર્યો છે. વિદ્યાર્થી ઘાયલ અવસ્થામાં શાળાએ પહોંચ્યા બાદ પ્રાથમિક સારવાર ન મળી અને હોસ્પિટલ પહોંચાડવામાં શાળાએ વિલંબ કર્યો હોવાનું ડીઈઓએ નિવેદન આપ્યું છે. તેવામાં હવે આગામી સમયમાં શાળા સામે શું એક્શન લેવાશે તેના પર સૌ કોઈની નજર રહેલી છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય એક મુદ્દા વિશે વાત.